PMModi ગુજરાતની તમામ 182 વિધાનસભા બેઠકોના લાખો લોકોને વર્ચ્યુઅલ સંપર્ક કરશે. કાર્યક્રમ 10 ફેબ્રુઆરીએ ડીસામાં યોજાશે, જેમાં 10 લાખ લોકો લેશે ભાગ. અંબાજીથી દર્શન કરી પરત ફરી રહેલા પરિવારની કારને ખેડબ્રહ્મા નજીક અકસ્માત નડ્યો. એક મહિલાનું ઘટના સ્થળે થયું મૃત્યુ તો બે લોકો થયા ઇજાગ્રસ્ત. વેરાવળના તલાલા તાલુકામાં શ્રીબાઈ ધામના પાવન પરિસરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન. બહેનોએ એકત્રિત કરેલા પંચધાતુના દાનમાંથી 8.5 ફૂટ ઊંચાઈનો દિવ્ય ઘંટ મંદિરમાં સ્થપાશે. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવું મૌલાના મુફ્તી અઝહરીને ભારે પડ્યું. ભાષણનો વિડીયો થયો વાયરલ. ATS એ મૌલાનાની મુંબઈથી કરી ધરપકડ. ઉત્તર પ્રદેશની યોગી સરકારે આજે વર્ષ 2024-25નું બજેટ કર્યું રજૂ. રાજ્ય નાણામંત્રી સુરેશ ખન્નાએ રજૂ કરેલા બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર કરાયું ફોકસ. દક્ષિણ અમેરિકન દેશ ચીલીના જંગલોમાં આગ હજુ પણ બેકાબુ. મૃત્યુઆંક વધીને 99 થયો. 1100થી વધુ ઘર રાખ બની ગયા તો મોટી સંખ્યામાં લોકો દાઝ્યા. હિમાચલ પ્રદેશમાં સતત હિમવર્ષાના કારણે વીજળી પુરવઠો અને પાણી પુરવઠો ખોરવાયો. 5 રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિત 475 જેટલા રસ્તાઓ ઠપ પડ્યા. ભારતીય શેરબજાર આજે સામાન્ય વધઘટ સાથે થયું ઓપન. સેન્સેક્સમાં 183.49નો વધારો નોંધાયો તો નિફ્ટી 3.65ના સામાન્ય ઘટાડા સાથે થયું ઓપન. સુશાંતસિંહ રાજપૂતની બહેન શ્વેતા સિંહે CBI પાસે ન્યાયની કરી માંગ. કહ્યું, જ્યાં સુધી સચ્ચાઈ સામે નહીં આવે ત્યાં સુધી કોઈને ક્લોઝર નહીં. 66મો grammy એવોર્ડ સમારોહમાં દિગ્ગજ ઝાકીર હુસૈન અને શંકર મહાદેવને એવોર્ડ મળ્યા. ThisMoment માટે શ્રેષ્ઠ વૈશ્વિક સંગીત આલ્બમ કેટેગરીમાં grammy એવોર્ડ જીત્યો.